અગ્નિકાંડ બાદ પણ રાજકોટમાં ફાયર સેફટીના નામે ફરજીવાડો થઈ રહ્યો છે. રાજકોટ ફન બ્લાસ્ટમાં ચાલતા ફરજીવાડાનો પર્દાફાશ થયો. માત્ર અગ્નિશામક બોટલ મૂકીને ફાયર સેફટીનો દેખાડો કરવામાં આવતો હતો. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના બાદ મૂકી દેવાઈ વધુ બોટલો. Sprinkler, smoke detector, water line કે નોઝલ જેવી કોઈ જ સિસ્ટમ નહીં. ફાયર વિભાગના એનઓસી વગર બે વર્ષથી ચાલે છે ફન બ્લાસ્ટ ગેમ ઝોન. તો અગ્નિકાંડ થયો, અઠ્યાવીસ લોકોના જીવ ગયા, પરંતુ હજુ પણ સુધરવાનું નામ નથી લેતા.
રાજકોટ શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર ફન બ્લાસ્ટ નામનો એક ગેમ ઝોન આવેલો છે અને આ ગેમ ઝોન અત્યારે બંધ છે, કારણ કે રાજ્ય સરકારે તમામ ગેમ ઝોન બંધ કરાયા છે. ત્યાં ફાયર સેફટી અને અન્ય બાબતો, અન્ય નિયમોનું પાલન થાય છે કે કેમ તે અંગેની તપાસ શરૂ કરવામાં આવી છે અને તપાસના અંતે જેટલી પણ ક્ષતિઓ હશે એ ક્ષતિઓ દૂર કર્યા બાદ શરૂ કરવાની મંજૂરી આપશે. અહીંયા આપ જોઈ રહ્યા છો કે આ પ્રકારની અગ્નિશામક બોટલ જોવા મળી રહી છે, પરંતુ નવાઈની વાત એ છે કે આ ફન બ્લાસ્ટ ગેમ ઝોન છે એ આ સમગ્ર ગેમ ઝોનની અંદર માત્ર ને માત્ર આ અગ્નિશામક બોટલ જ છે, નથી સ્પ્રિંકલર રાખવામાં આવ્યા કે નથી અન્ય પાણીની પાઇપલાઇન જેવા સાધનો રાખવામાં આવ્યા. સુનિલભાઈ છે અહીંયા, સુનિલ વાળા, તેમની સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કરીશું. સુનિલભાઈ, અહીંયા જે ફાયર સેફ્ટીની માત્ર દેખાય છે એ આ બોટલો જ દેખાય છે, અન્ય વસ્તુઓ કેમ નથી?
અન્ય વસ્તુઓની અમારે અમારી પાસે ઓલરેડી છે એ, અને આ ઘટના પછી અમે પાછી નવેસરથી બીજી બોટલો પણ વસાવી છે વધારે ફ્રિકવન્સી વધારવા માટે, કે ભાઈ આપણે અહીંયા આવી ઘટના બની છે, ભવિષ્યમાં કાંઈ એવું થાય તો આપણી પાસે સાધન સામગ્રી થોડીક વધારે હોવી જોઈએ, એટલા માટે.
સુનિલભાઈ, કેટલા સમયથી આ ફન બ્લાસ્ટ કાર્યરત?
બે વર્ષ. બે વર્ષ.
અને બે વર્ષથી માત્ર આ અગ્નિશામક બોટલો જ છે, બીજું કંઈ નથી?
હા, બોટલો જ છે.
અચ્છા, ફાયરવાળા આવ્યા હતા ચેક કરવા માટે? ફાયર વિભાગવાળા?
ફાયર વિભાગવાળા ચેક કરવા આવ્યા હતા કે નથી આવ્યા એની મને જાણકારી નથી, કેમ કે હું મારું બીજું મેનેજમેન્ટ સંભાળું છું એટલે મને એ ખબર નથી.
ઓકે, ફાયર એનઓસી છે તમારી પાસે આ ફન બ્લાસ્ટમાં?
સર, એ તમામ વસ્તુ અમારા જે મેનેજમેન્ટ કરતા છે એમની પાસે બધું તમને મળી જશે.
જો આ પ્રકારે જ્યારે ગેમ ઝોન હોય, ગેમ ઝોનની અંદર તમામ લોકોને ખબર છે કે જે જ્વલનશીલ પદાર્થો હોય છે એ વધારે માત્રામાં હોય છે, ત્યારે માત્ર આ અગ્નિશામક બોટલો એ જરૂરી નથી. અહીંયા સ્પ્રિંકલર પણ રાખવાના હોય છે, અહીંયા પાણીની પાઇપલાઇન, પાણીની નોઝલ, આ તમામ વસ્તુ રાખવાની હોય છે, પરંતુ માત્ર અગ્નિશામક સિસ્ટમના નામે અહીંયા આ પ્રકારની બોટલો રાખી દેવામાં આવી છે. જે ચીફ ફાયર ઓફિસર છે રાજકોટના, રાજકોટ મહાનગરપાલિકાના આઈવી ખેર, તેમના જણાવ્યા પ્રમાણે આ ફનબ્લાસ્ટ પાસે ફાયર એનઓસી પણ નથી. સુનિલભાઈ વાળા જે અહીંયા હાજર હતા, મેં તેમની સાથે વાત કરી. તેમનું કહેવું છે કે અલગ વિભાગ સંભાળે છે એટલે એને ખબર નથી, પરંતુ મને એ પાક્કી ખબર છે કે ફાયર એનઓસી પણ એની પાસે નથી. તો કેવા પ્રકારનો આ ધંધો ચાલી રહ્યો હોય છે? જ્યારે મારા જેવો કોઈ મીડિયાકર્મી આવે અને જોવે તો એને આ ફાયર અગ્નિશામક જે છે બોટલ, એ બોટલ દેખાય એટલે એવું લાગે કે ના ના સિસ્ટમ છે, ફાયર અધિકારી આવ્યા હશે, ચેકિંગ કર્યું હશે, એનઓસી આપી હશે. પરંતુ અહીંયા આ રીતના માત્ર બોટલ ટીંગાડી દેવામાં આવે છે. આ સિવાયની કોઈ પણ અગ્નિશામક સાધન સામગ્રી જોવા નથી મળતી. આ એક એવું નથી, રાજકોટની અંદર અનેક જગ્યાએ આ પ્રકારે ગેમ ઝોન ચાલી રહ્યા છે. જે મોલ આવેલા છે એ મોલની અંદર પણ ગેમ ઝોન ચાલે છે, તેની પાસે પણ ફાયર એનઓસી નથી, ત્યાં પણ પૂરતા પ્રમાણમાં અગ્નિશામક સિસ્ટમ લગાવવામાં આવી નથી. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, રાજકોટ.